હા, મારો બેટો ટ્રેકટર વેચવાનું હે ને. બે ટ્રેકટર ભેગા કર્યા, હવે એક ટ્રેકટર હવે વેચવું પડશે. તો બરાબર ને તો કહી દઉં હું કે ભાઈ, આ ટ્રેકટર વેચવાનું, ડ્રાઈવર આપણે મારે મળવું પડશે. હવે ડ્રાઈવરને જઈને વાત બેસીને કરું કે આપણે આ ટ્રેકટર જૂનું જે વેચવાનું છે અને નવું રાખવાનું છે. અને મારો બેટો ડ્રાઈવરથી જો કોઈ દેખાય એમ નહીં. ડ્રાઈવર ઘરે લાગે. ટ્રેકટર લીધે પણ માર ભાઈ કહે કે બે બે ટ્રેકટર લઈ ના લે. આહા, માર ભાઈ સાચું કહેતો હતો કે બે ટ્રેકટર ના લે, હલવાય તું. પણ હવે હલવાના દાડા આયા મારા નક્કી જ. હવે ડ્રાઈવરનું, મારા ડ્રાઈવરને હવે મળવું પડશે. કહેતા કે બે બે ટ્રેકટર ભેગા ના કર, પણ મેં બે ટ્રેકટર ભેગા કર્યા. હવે પણ હું હલવાણો. હવે જો એક નવું લાવ્યો ને એક જૂનું લાવ્યો, એમાં જૂનામાં હલવાણો હું. માર ભાઈ કહેતો એ સાચી વાત પડી. હવે આ ટ્રેક્ટરનો તો ડ્રાઈવર ચો જો શી ખબર, કોઈ દેખાય એમ નહીં.
ના, દાંતણ હાલતા આવું ને જાતા હું ડ્રાઈવર પાસે ભરતભાઈ ના. લે ભાઈ, શું કરો તમે?
કોઈ કરતા નહીં ભાઈ, બેઠા. બોલો.
કોક કરતા હતા તમે, બોલો.
ના ના, કોઈ કરતા નહીં. હા, ટ્રેકટર જોતો તો જો, બીજું કોઈ થયું નહીં એમાં.
સારું, હેડો. કમ્પ્લેન ટ્રેકટર તો.
ટ્રેકટર તો કમ્પ્લીટ હે, ટ્રેક્ટરમાં કોઈ જોવા જેવું નહીં આપણે. તમારે કહો, કેવું શાંતિ?
શાંતિ. લો, દાંતણ હાલવા આવ્યો તો.
હા, સારું કર્યું. અમારે દાંતણ હતું નહીં અમે ઘેરે તો.
હાલવા આવ્યો, મેં કીધું જાતા હું બહાર જઈને અને બેઠતા હું ટ્રેકટર ચેવું હેડે ને.
હા, હા, વેચવાનું?
વેચવાનું હોય તો કહેજો બા.
અમારા શેઠ કહેતા હતા વેચવાનું.
વેચવાનું. આ તો મને ફોન કરજો.
ફોન કરી હું. અમારા શેઠ કહેતા હતા કે વેચી મારો.
આ તો ફોન કરજો.
હા, તો ફોન કરશે તમે.
સારું, હું જાઉં હો હવે.
હા, ફોન કર્યો.
સારું, ફોન કરજો.
હા, અમારા શેઠ આવે એટલે કરું. પેલો મારો બેટો શેઠિયાને કહી ના દે સારું. મારો તો ડીઝલ તાર તો ભાવી ગયો, મને તો લોસા માર્યા હે. આજ શેઠને ના કહી દે સારું. મારો તો શેઠિયો શેઠિયો મારો બેટો આમ તો બોલશે મને. આ પેલો કહી ના દેતો સારું છે ને તો લોસા મરણ આજ તો. ડીઝલ તો છે એમ તો વધો નહીં આવે એમ.
જોવા દજી ચો હે ડ્રાઈવર.
લે ભરતભાઈ, તમે જો હેડ્યા?
એટલે ચો શાંતિ?
હા, શાંતિ.
આપણે હું શું કહું, આ ટ્રેક્ટર વેચવા મારે.
વેચવાનું?
હવે તે યાર કરી આલજો મારે.
તો ગ્રાહક છે આપણા પાસે.
એક હું બે બે હલવાનો, એક લાવ્યું અને એક જૂનું વાલવું.
હા, તો હું તમને ગ્રાહક કરી આલ્યો.
ચો જાતા બીજી શાંતિ?
હા, શાંતિ. અને તમારા ડ્રાઈવર કોક ડીઝલ કાઢતો હતો લગભગ, એવું લાગ્યું મને.
અલા ના હોય.
સાચું.
અલા કાયમ 2-2 હજારનું ડીઝલ ભરાવું હું અને હોજ પડતા કે થઈ જાય હે, થઈ રહે.
તો એ કાઢતો જ હશે. એ તો કાઢતો હશે મારો છે, મને એવું લાગ્યું તું.
તમે પાકું જોયું?
હવે જોયું તું મેં નજરે.
પછી મારે બેટો એને ના કહેવાય ડાયર. મારે હવે
તો આપણે ઓઠે ઓઠો હાલ વીડિયો ઉતારો ને પછી કહો.
એને જોવું પડશે કે હીરો કાઢે છે કે નહીં. તમારે ખોટું બોલતા હોય તમે યાર.
જોઈ લો તો.
ઘડા આપણે જોઈ લે, આપણે અવાજ નહીં કરવો. શું કર શું કર હે હીરો?
ઓય હે ઓય. અરે જો દાદા.
અવાજ બંધ, નહીં, એનો હીરો શું કરે છે? આપણે અવાજ નહીં કરવાનો.
ડીઝલ કાઢવા દે, કોઈ બહાર નહીં. ડીઝલ ભરા દે. ડીઝલ પછી.
એટલે સુરેશભાઈ, શું કરો છો યાર?
હા.
કેમ શાંતિ?
કોઈ નહીં, હવે હો શાંતિ.
હું શું કહું, ટ્રેકટર બેક્ટર છો હેડાડી?
ટ્રેકટર આજ તો હાકીને આવ્યો.
મારો બેટો બેહવા દેજી, આ તો હું હેડિંગ આવ્યો છે.
હા.
સાચો બહુ.
કેમ હેડીને તમારે બાઈક કઈ છે?
બાઈક આવતો તો દુકાને કે તો મેં કીધું હેડી જાતો ડ્રાઈવર પાસે.
હા. આપણે પેલા બોર્ડ લાવવાના.
કીએ બોલે ચોકડી વાળા?
આ ચોકડી બોર્ડ.
હવે ચોકડી વાળા લાવી દઈએ આપણે તમને. હું શું કહું, આપણે હાર્યું આ ટ્રેકટર વેચી મારો અને નવું રાખો.
હા. હા.
તમને હું 50,000 રૂપિયા મહિનાના કરી આલ્યો.
50,000 કોઈ ના થાય, 60,000 કરી આવવા પડે, નકર મારે તો હવે નહીં રહેવું.
50 બરોબર છે ને. મારા હવે આ જુઓ, મારા ભાઈ કહેતો કે તું બે બે ટ્રેકટર ના લાય, એટલે મારે ભૂલ થઈ ગઈ, હું યાર હલવાઈ ગયો.
હા.
હવે આ મારે આ ટ્રેકટર છે ને વેચી નાખું અને નવું છે ને આપણે રાખો. આ અમે આ બગડે હે કો.
હા, બરાબર.
તો હું ગરાક લઈને આવું હમણે.
તમે ગ્રાહક લાવો ને.
અને આરે મારી વાત થઈ ગઈ છે.
હા, લઈને આવું ગરાક.
હા.
તો હું ગરાક લઈને આવું આ.
હા, હા તો
એટલે આપણે ડીઝલ કેટલું જોયું આમાં જોતો?
ડીઝલ આજ તો 2000નું ખાધું.
ઓહો, બહુ ખાધું યાર.
હેડ્યું યાર, કેટલું હેડ્યું?
કેટલું ખોજ્યું લાઈન?
લાઈન ખોદી છે, 500 ફૂટ જેવી ખોદી છે.
એટલે લાવજે એટલે કોઈ ખોટી માપું હું વાત તો ડીઝલમાં મારું બેટું બહુ નુકસાન ખાવરાવે યાર.
હોતોય નહીં હોય.
છે ડીઝલ છે, એમ તો છે, આમ તો થોડું છે,
લો લો માપો.
કેટલું ખોદ્યું યાર તમે? એટલે આ તો હાવ કોરું પડ્યું છે યાર. તમે
આટલું છે. એટલે પણ છેડ મૂચો જઈને આવ્યો, ભુવાન જઈને આવે.
પણ કુંભારણ તો યાર, પણ આટલું બધું ના ખાય કોઈ.
લાઈન ખોદીને આવે, 2000નું ડીઝલ ખાય ને. હા, હમણાં જે ડીઝલ વધારે ખાય છે, આ પંપ બતાવવો પડશે.
મને લા એક બાટલી મળી છે કે તમે ડીઝલ કાઢો.
ના હોય, કોણ કહેતું હતું?
સાચું મને એક ભાઈ કહે ખરો, પણ હું તમને યાર ખોટો આરોપ ના આલી શકું.
હમ.
તમે કાઢતા હોય તો આવો ધંધો ના કરતા, નકર હું નોકરી ઉપર નહીં રાખું.
હા. ના ના, નહીં કરતો, કરતોય નહીં યાર.
આપણે જો યાર નવું તમને 50,000 વધારી આલે પગાર કો.
હા, હાર કરી આલો.
60માં યાર મને નહીં પોવાય. જેમ વધારે ખોદીશ ને એમ ડબલ ભાવ તારો.
હા હા, ઉનાળાની સિઝન ડીઝલ નહીં કાઢતો.
પણ તું આ યાર ડીઝલનું લગભગ
આ ડીઝલ આ પંપ આ ટ્રેકટર વેચવાનું હોય કે?
એવું એમ ને હેડજી, હું તો સારું હેડ કોક તારો વિચારું.
હા.
હા, અને સાફ બાફ કરતો જાય યાર, આ જુજી ચેવું ભર્યું મેં.
હા, સાફ કરું કરો.
સાફ કર દો, હું ગ્રાહક
લે હેડો,
અને
લઈને આવું.
સાફ કરો. આગળ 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 બોલ્ટ બતાવું, હેડો.
હારો હેડો, હું આમથી ઓટો મારતો હતો. ના ના, ભર્યા તો ખરા, હું આમથી એ ચોકડી જોઈ.
ના, આગળ આ પેલો ચોકડી તૂટી ગઈ છે. આ રહી ગયું. આ પટ્ટા બટ્ટા હમા કરાવવા પડશે.
અને આ બધું આમાં શું ભર્યું છે એમ ને?
એમાં આપણે બોલ્ટ બોલ્ટ પોના બોના બધું છે.
હારો હેડો, હું ચેડે ડિપ્રેશન ઓટો
નહીં પણ આ મતલબ આ મકા હેડો બતાવું, હેડો.
એમ જ હું ફરીને આવ્યો, હવે આમથી ફરતો હોઉં.
આ મકા પણ નહીં, આ મકા પણ આ મકા જો આ રહ્યું.
યાર ડ્રાઈવર સાહેબ, તમે શું આમ ભૂડું કરવા રહ્યા?
નહીં પણ આ મકા જો.
તમે બાટલી 100% ડીઝલ કાઢતા લાગો, બોલો.
ના, ડીઝલ નહીં કાઢી સાહેબ.
તો કેમ એમણે નહીં જવા દેતા?
એટલે કહું આ જો આ પટ્ટા ના ખાવાના આવે.
એ પટ્ટા તો આ તો આપણે કાલ મંગાવી દઉં હું.
હા તો બસ.
આ વેચવાનું અમે વધો નહીં કોઈ.
હા,
હારો આમ જોતા આવો.
પણ આ પટ્ટા જોતા જો.
એ તો પટ્ટા જોઈ લીધા.
પેલા પેલા ભેગા થતા હોય તો પેલા ટ્રેક્ટર નહીં વેચવાનું.
એટલે આપણે ટ્રેક્ટરનું વેચ.
મારે તો જો નહીં, મારે તો 10 લીટર ડીઝલ કાઢેલું માથે પડે જ ને. આ તો પકડી જતી ગઈ માથે પડી. સારું કર્યું આ ટ્રેક્ટર વેચવાવાળા.
એટલે હું શું કહું, તું અત્યારમાં ફોન કરે ભાઈને.
હા,
કોણ છે એ પાલટી?
પાલટી તો હોય બાજુના ગામની જ છે.
બાજુનો ગમ નહીં ને તો આપણે અત્યારે તો સોજો કરી દેવો વાળો.
હા,
અને એક ડ્રાઈવરને મારે કેન્સલ કરવાનો.
આપણે વાત આ ટ્રેક્ટર તો પતી ગયેલું, કોઈ લેવાનું નહીં અમે.
એ તો જે આવે 5-6 લાખ જે આવે આપણે તો હાલ દેવાનું.
મતલબ મને થોડુંક હું વેસાવું ને પેલા લાવો ને તો મને થોડુંક કોક આલજો, અમને આલજો.
સાઈડમાં તમને હાલ દેવું 10 20 જેવા. હા, હાલ દેવું હો.
હા,
તો હવે હું ગ્રાહક લઈને આવું.
સારું, તો એટલે આપણે ગ્રાહક લઈ અને તાજકાલી ટ્રેક્ટર વેચવાનું ભાઈને લેતા આવે, પછી વાત કરી દઈએ.
હમણાં અડધો કલાકમાં હાલ આવી ગયું તરત.
એ હારું વડે.
હાલ આવો,
ગાડી છે કે બાઇક છે?
બાઈક લઈને તરત આવો.
તો મારે ગાડી પડી, લેતો જાજો હો.
સારું, હા, જલ્દી આવ્યો.
જલ્દી ઝપાટે આવજો પાછા.
એટલે આ પેલા ટ્રેક્ટર લેવાનું હવે જાતા હોઈએ. એટલે હા, તમારે ટ્રેક્ટર લેવાનું હોય ને
આવો શેઠ, શેઠ આવો શેઠ. કેમ હે? એટલે ટ્રેક્ટર લેવાનું છે ને આપણે?
લેવું તો પડશે જ ને હવે.
તો હેડો, હું એક છે ટ્રેક્ટર સારું.
સારું કંપની હે ને, ચાલુ કન્ડિશનમાં હે ને?
હા, સારું સારું, કમ્પ્લીટ જ છે ટ્રેક્ટર.
તો શેઠું ઢુકડું
હા, ઢુકડું જ છે, બાઈક લઈ લો ને તરત જઈને આવતાનો.
થોડો બાઇક લઈને જાઓ ને આપણે બીજા ના વાળા લેવજો, બે જાયજો. વર વર મને વાળવા દો યાર.
નો ખ્યાતું.
જલ્દી કરજો. બે જણો જલ્દી બે જો યાર. હા, તમે જતાની સવારી કરીને હોકડી કરી લઈએ. ટ્રેક્ટર હારું હે ને પાછું.
હેડો આઈ રહ્યા.
એટલે હરજો આપણે યાર જોઈ લો.
અલા, તમે લાયા?
હા, લાયા લાયા.
હો, ચેમ શાંતિ મજા?
શાંતિ.
હા, મજા મજા.
શું ટ્રેકટર હતો આ જૂનો કે નવો?
એ નવું હું હમણાં લાયો હું, 2 મહિના જેવું થયું હે.
હા હા,
આ જૂનું હું લાઈન ફસાણું.
એવું
હોય.
ફેરા ટ્રેકટર, આપણે ટ્રેકટર જોઈ લો.
તો પેલા મને ટ્રેકટર દોડી ગયો આમ રીઝા.
હા, ટ્રેકટર જોઈ લો યાર, આપણે તો ના હેકો.
આ તમે પણ આ બોધેલું કેમ રાખ્યું એ ભાઈ?
અલ્યા વાન તો
આ તો યાર આ થોડું કાલ ખોદવા ગયા તા કે તે
હા,
ફસણું છે.
ફસાણું તો તે વાયર બોધ્યો તો.
આ બધું છે મોમ છે યાર, રખડ વખડ.
હવે આ પટ્ટા તૂટેલા છે.
અલે આ ખાલી તમારે વધારે ખર્ચો નહીં
પટા તો યાર કાલ ઈ તો નવા
એ આ
થાય, થોડો જ થાય.
પણ મને જોવા દો પેલા.
છે મોમ હે. આ હવા.
આ તો ભાઈ ઓ આવે, તમે આ ટ્રેકટર પહેલી વાર જોયું શું?
ઈ તો રોડ આવે યાર, શું તમે ખબર નહીં પડતી શું?
ના ના,
અમને ક્યાં ડૂલ છે ની? આ ડીઝલ છે નો ભાઈ? આ ડીઝલ કાઢેલું તો લે ભાઈ, આ ડીઝલ કાઢેલું છે કે કનું?
પેલા
મને હાલ કોઈ અડતા ના, ડીઝલ કાઢેલું હોય કોકે. તમારા ડ્રાઈવર છે તો ડ્રાઈવરે ડીઝલ કાઢ્યું આટલું વાર નહીં રાખી ગયા હતા.
હોય તમારા ડ્રાઈવર છે.
તો તમે શેની વાર
હા,
વગી ટ્રેકટર તો
રાખો યાર?
ઈ તો હું પે કરું.
વગી ટ્રેકટર તો આવી હરજો.
પેલા તમે ટ્રેકટર જોઈ લેજો, તમે જોઈ લો.
લેજો ટ્રેકટર તો આવી જો.
આ આર્યું, આ લાઈન ખોલવાનું છે અને આ બરોબર ટ્રેકટર
હા, ટ્રેકટર બરોબર છે.
અને આ ગેર નો ઈ તો ખબર હે ને ડ્રાઈવર.
હા, એ તો ખબર છે.
આ
હવે આપણે આમાં કાવજે પેલા.
ઓ ભાઈ આવો.
હા, શું
આ સીટ તો જુઓ યાર, વાની
લે સીટ તો આપણે નવી નંખાવશે રી લે.
અલા સીટ તો યાર નવી નાખાઈ દેવાની.
વખડ વખડ એ પણ. હા
લે તે આપણે પેલા પૈસા પૂછવા દે પછી આપણે.
એટલે હું ડીઝલ રેટ દૂર અંદર.
હા તો રેડ જઈ રહ્યું ભાઈ, નકામાં લઈ જા
હા,
પેલો મારો ડ્રાઈવર હવે શિવ ચોકો
કાઢું થાય.
યાર, ભાવતાલ નક્કી કરજો.
આ તો ભાવ તાલ કરી દે હરજો ભાઈ.
કોનો 5-5 લાખ રૂપિયા આલજો ને.
લે 5 લાખ તો ના હોય આ ભંગાર ટ્રેક્ટર ના યાર.
પેલો કેટલા નો આવ્યો ખબર હે?
અલ્યા
20 લાખ નું ટ્રેકટર આવ્યું યાર.
લે 20 લાખ નો પણ આ તો જોવે, આ બત્તી ને બત્તી બધું જુદું થઈ ગયું. જોવો તમે,
પણ આ તો જો
એ
આ જો બધું હલે પણ.
અને મારી વાત ઉભરો, એક મિનિટ ઉભા રહ્યો, એક જ મિનિટ ઉભા રહ્યો, તમે ખાલી રેડી જોવા.
એ ભાઈ, મારી વાત સાંભળો તમે.
એ ભાઈ યાર તમે ભાવ તાલ કહો
એટલે ભરે તો મને બેહા દેજો, મુકાવું.
હા, આપણે દલિત સાહેબ, આપણે જો તમે તમારું નહીં મારું નહીં એવી રીતે ભાવ કરો બરોબર.
હમ જુઓ તમારું નહીં.
એ ભાઈ, અરે હું ભાવ કરું, હું કરું એમ ભાવ આપણે રાખો ફિક્સ, તમારું નહીં મારું નહીં, 2 લાખ રૂપિયા રાખો. આ ટ્રેકટર અમે
એટલે એટલું તો બાપડા.
ના ના યાર, એટલામાં ના, એટલામાં તો
એટલે મુકાવું ભરો તમા ભરો.
યાર ભાઈ, અમારા ટ્રેક્ટરનો ખર્ચો કેટલો ખબર છે? આ લાઇટો હમી કરાવવાની, બેટરી નવી નખાવાની, સીટ નવી નખાવાની યાર.
એ તો થોડો કોઈ ના થાય, 50,000 જેવો થાય, વધારે નહીં થાય.
તો 50,000 એટલે 2.5 લાખમાં ટ્રેકટર પડે.
તો યાર અમે 2.5 લાખમાં ટ્રેકટર પડે અમે.
ના ના યાર, તઈ રાખો.
એટલે અમુક તમારું નહીં, કોઈનું નહીં અને મારું નહીં.
બોલો.
4 લાખમાં પટાઈ નાખવાનું.
એ
લે 4 લાખ
એટલે
અલ્યા, તમે અમારે શું
ના હોય યાર,
7 લાખનું ટ્રેકટર છે ભાઈ.
દલાલું કરો? તમારે કમિશન કાઢો પણ વચ્ચે.
તમે કમિશન કાઢતા છો ને વચ્ચે.
તમે કમિશન નહીં કાઢતા પાછા, વર રાખજો પાછા.
ના ના, આમાં તો કમિશન કાઢવાનું હોય
ભાઈઓ ના છેતરો, ભાઈઓ છેતરી કોઈ નહીં મળે પાછું.
તો કોઈ નહીં. 3.5 લાખ આલજો, અડજો હવે.
હા, બરોબર. હા,
હા, 3.5 લાખ
3.5 હવે બરોબર.
ના,
ના લે.
તમારું નહીં મારું નહીં, 3.5
હા
એ તમારું તમારું નહીં, અમારું નહીં,
આપણે હવે બનવું આલો રૂ.
બોન.
3 લાખ, 3 લાખ રૂપિયા રાખો.
3 લાખ રૂપિયા ફિક્સ કરજો ને યાર. હવે
હા રોડો, હા બોનું આલો રૂ.
હા, ત્રણ ત્રણ બોનું મને હાલ દોરું, હું
બોનો તો
હા, એ તો હાલ દે અમે.
હાલ દઉં.
હા
હા બોલ.
એ તો
રે લો,
હાલ દેજો.
હું તમને હાલ લેવું.
હા
આ જો, આ ચલા 1 લાખ રૂપિયા હી અને 1.5 લાખ, 2 લાખ હું ટ્રેક્ટર લેવા આવ્યો ને
હા, લાવો. હા, 1 લાખ.
હા, હાલ દે.
તાણી લઈ હાલ દેવરાને.
કઈ લઈ જાઓ હવે?
અમે કાલ સવારે
હાલ તો યાર અંધારું થઈ ગયું કે એટલે હું કોણ કાલ જેવો આવ્યો.
વહેલા આવી જા.
કાલ કેટલા વાગ્યા ખબર હે? 10 વાગે આવીને લઈ જાય તમારે.
પણ કાલ તમે યાર વહેલા આવજો ને, હું જવાનો બહાર, મારે અમદાવાદ મીટિંગમાં જવાનું હોય.
જો એટલે યાર અમિત
આ ટ્રેક્ટરનો શોરૂમ હે ને, અહીંયા જવાનો પેલો ટ્રેક્ટર.
તે એવું હશે, તમારા ડ્રાઈવરને તમે ચાવી આલીને જજો, અમે લઈ જા અમે.
હા મારા ડ્રાઈવર રહે, હું મારા ડ્રાઈવરને તમને મળાઈ રહ્યું થોડી વાર, એ હવે આવતો જ હશે.
હા હા, તમારા ડ્રાઈવર બતાવો તમે.
તો હવે હું ઘેર જઉં.
હા
મારે હા તમે જો.
હું ઘેર જઉં. આવજો.
હા કહો.
હારો તમે બેહો, મારા ડ્રાઈવર આવે તો હું બેહો.
આવજો.
હા
હલો, હું ઘેર જઉં હવે, આવજો.
હા ભલે હો.
એટલે આ વાત તો પણ હું કહું, ડ્રાઈવર તમારે ટ્રેક્ટર વેક્ટર બગાડીને નોખે ને
ના ના યાર કોઈ બગાડ છે નહીં.
ટ્રેક્ટર.
એટલે આ તો આ વાને તો બોલાવી લીધા.
ડ્રાઈવર તમે હો?
હા ડ્રાઈવર સાહેબ,
હવે આ ડ્રાઈવર હતા.
આવો ડ્રાઈવર, તમે હો, આવો આવો રા, આવો રા.
હા ચા બા પીધી?
ચાલો.
હો
મશો કહો આપણે ટ્રેક્ટરને વેચવાનું કહેતા હતા ને, એ ભાઈ લેવાનું કહેતા, તું હવે અહીંયા નીચે બધું તાર રીતે સમજાય દે, બરોબર?
હો હો હો, બરાબર.
હા ઉભા રહો, ઉભા રહો, મને ડ્રાઈવરને પેલા પૂછવા જવા ગયો મને હવે.
ભાવ તાલો અમે નક્કી કર્યો. હા તમ તમારે જે વાત કરવી કરી લો.
એ ભાઈ તમે બેહો, હું પૂછીને આવું 5 મિનિટમાં, 5 જ મિનિટ.
હા, તમે પૂછીને આવો.
ડ્રાઈવર તમે તો યાર ડીઝલ ડીઝલ કાઢ તો શું કર્યું?
કાઢી દો.
શેઠને મેં તો બતાવી દીધું.
શેઠને બતાવી તમે યાર લોસા માર્યા, લોસા જ માર્યા કે
હા ક્યાં તમે તે કઈ ના કાઢો ડીઝલ આ બધા
ડીઝલ તો હું તો ચારનો કાઢો છે, ટ્રેક્ટર લાવ્યો હતા નહીં તો
એવું? લે એ તો કેટલા રૂપિયા સ્કેમ કર્યા હતા. અમુક ટ્રેક્ટર તો છે
ટ્રેક્ટર તો હવે પટી ગયું, કોઈ લેવાનું નહીં, એન્જિન બેન્જિન બધું પટી ગયું.
લ્યા તો અમને તો પેલા 3 લાખ કીધા હે. આ 3 લાખનું ટ્રેક્ટર હશે.
3 લાખમાં ના લેવા, 2 લાખ રૂપિયા આલા.
2 લાખ રૂપિયા લો ને તો 2 લાખ જ આલો, હું કહી દઉં હાલ તો 2 લાખ લેવા એટલો ન તમારે ટ્રેક્ટર નહીં જોતું.
હા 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 હા, વાંધો નહીં, તમે કહો.
હા થોડો હું વાંધો નહીં, હું કહી દઉં. હા હો શેઠ ગયા.
હા રે બેઠા બોલો, વાત બાત કરી કમ્પ્લીટ?
વાત તો કરી પણ 2 લાખમાં ટ્રેક્ટર આલું તો
હા
એ તો અમાર બેન,
આલો, નકો કોઈ નહીં, નકા અમે નહીં લો.
ના અલા યાર,
અમારા ડ્રાઈવરે બધું ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે ટ્રેક્ટર પટી ગયું છે.
એ તો અમાર બેન નક્કી થઈ ગયું.
અલા તારા ડ્રાઈવર આવું શું કહેવાનું તું યાર?
તે શેઠ મને તો ખબર હતી ઘરે લેવા આવ્યા છે.
તો મેં તને વાત તો કરી હતી કે આ ભાઈ આ ટ્રેક્ટર લેવા વાળા વાત છે.
હું સાહેબ ભૂલી ગયો, તો ખબર નહીં કે ભૂલી જાઉં હું, મારા મગજમાં
અલા તું યાર મગજમાં રાખતો જા.
હું તો ભૂલી ગયો. હું તો કીધું અરે લઈને ખોદાયા વાળા.
હવે તો 1.5 લાખે ના લા, આવું ટ્રેક્ટર લેવાતું છે યાર.
અલા મારા ભાઈ હવે સમજો,
હવે તો એ
છેલ્લે ને છેલ્લે તમે કહું ત્રણ તો મુની જ આલો, નકર ટ્રેક્ટરમાં નહીં જોતું.
તમે છેલ્લા 2 લાખ રૂપિયા આવી જાય.
2 લાખ રૂપિયા આલો, નકર નહીં જોતું.
હારું વડો 2 લાખમાં લઈ જાજો. આ તો હું આને કંટાળ્યો, ડ્રાઈવર થઈને કંટાળ્યો. હવે ડ્રાઈવર મારે તને એક વાત કેવી છે, તું ડીઝલ કાઢેલો છે, મેં મારા હગી નજરે જોયું છે તું ડીઝલ કાઢતો.
હા ના, હા
હવે હું તને શું કહું, પહેલા તમે ઊભા રહેજો સુખ શાંતિ.
હા,
હવે તને હે ને અમે કાઢી નાખવો કે
હવે તો હું તો અમે નહીં ગયો.
તમે વેચી મારો એટલે હું થોડો આવવાનો.
આપણે હું મારું નવું છે ને એ બીજા ભાઈને કોકને આલ્યું, પણ તને નહીં આલું.
એ ભયા, ઓ ભાઈ, મને આવડે છે, હું ચલાવવા લઈ જાઉં ચલાવવા તરફથી.
કેટલો પગાર લે?
એમ નહીં, અડધો અડધો ભાગ. અમે બે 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 ટ્રેકટર લઈ જાવ કે આ લઈ જાઓ.
અડધો અડધો યાર.
હા, અમે બે બે આ લઈ જાઓ, નવો લઈ જાઓ.
બે બે લઈ જાઓ. પેલા અડધો ભાગ અને આ હાવખે, આ અમારા હાવખે પોતાનો.
અને આ તો અમારો પોતાનો.
પણ એમાં અડધો અડધ ભાગમાં પછી યાર મને કેટલો ભાગ આવશે તમે કહો?
50% તમારો, 50% અમારો.
50% તમારો, 50% અમારો.
અને ખર્ચો?
ખર્ચો બધો અમારો.
ખર્ચો અડધો
અડધો
હા,
તમારો.
25% તમારો, 25% અમારો.
બરોબર.
તે હારું, આપણે ડીઝલ કર્યો અને મારા ડ્રાઈવર આજથી કેન્સલ.
એટલે 25 25 વાળા આપણે. કેન્સલ ને ભાઈ?
આ ડ્રાઈવર.
હા, એ હું પૂછતા આવું ભાઈ, ખોટું જ નહીં લાગ્યું કે? હા ભાઈ, અમે તમારું ટ્રેકટર લીધું, તમને ખોટું જ નહીં લાગ્યું ને?
ના, બિલકુલ નહીં.
ખોટું લાગ્યું તો કહી દેજો ભાઈ, રહેવા દો ખોટું ભાઈ અમારે.
ના, ખોટું નહીં. અમે મુએ ખાજો તો હવે ઝાકડો થઈ ગયો, કંટાળ્યો હતો.
એટલે પેલું નવું ભાગમાં લઈ જાય એટલે તમને ખોટું લાગતું હોય તો રહેવા દો અમે ભાઈ.
ના, હવે નવામાં હવે ડીઝલ પેલા સાહેબ ના પાડે છે એટલે રહેવાનો કોઈ મતલબ નહીં કે.
એટલે હા રોડો, બીજું તો કોઈ નહીં.
હા, તમે લઈ જાઓ, બે બે લઈ જાઓ.
હા રોડો, તો અમે લઈ જાઓ. અને
શેઠિયા, હા, શેઠિયા ને સાફ જ કરવાના.
એટલે શેઠિયાને તો કોઈ ના હાલું, તમને ખબર નહીં, આ તો હાલ કહું રહ્યો, પણ શેઠિયાને તો એક રૂપિયો ખાલી 2000 ફૂટ લાઈન ખોદીને આવું અને શેઠિયાને તો કોઈ 100 ફૂટ ખોદીને આવ્યો.
હા હા, રૂપિયો ના બતાવવાનો. બસ, આપણે આવી જ કરો, તળિયે ઝાપટ કરી નાખો.
શેઠિયો તરીએ ઝાપટ કરી નાખી હાવ. હોવે.
હા, હું જઉં હવે ઘેર જાઉં.
હા રોડો, ભલે.
હા.
હા રોડો ભયા. અને
હા, તો અમે કાલ
જો મારા
ભાઈ,
ટ્રેકટર લઈ જવાનું.
હવે મારા ડ્રાઈવરને કાઢી નાખ્યો. હવે હું એક જ રહ્યો હું. હું કાયમ ઓટો માર્યું અને જે લાઈન થતી હોય એ લાઈન ઉપર આપણે માપી લેહો અને વાત મારી હોભર.
તમને અમારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો આ ભાઈને પૂછી લો, મેં કોઈ દાડો દગો કર્યો ભાઈ કોઈ?
અને ટ્રેક્ટર
ના, એટલે આ
તું મોટો કે તું
કર્યા?
તો ભાઈ આ મોટો
નાનો? તું મોટો હે?
ના, મોટો ના નાનો.
અને મોનો નો.
શું નામ તમારો?
આ ભાઈનું કિરણ નામ, મારું નામ પુણ્ય છે.
મારું નામ ભરતભાઈ.
હા બોલો.
હા, તો આપણે સોદો કમ્પ્લીટ હે.
હવે આ સોદો કમ્પ્લીટ, પણ હું શું કહું કે આ લઈ જાઓ ને હવે એના માટે મને કોક ઢાયા વાયણા આલવું પડે યાર ટ્રેક્ટરને.
એ વાંધો નહીં, કાલ હજી તો અમે આજ લઈ નહીં ગયા, કાલ લેવા આવશે એટલે આલ દે બધું.
એટલે કાલ અમે લઈ જવા, મેં ચેક ખબર કે તમે યાર બંધ થઈ ગયું, તમારે ચેક કરવી પડે.
ના ના, આપણે ચાલુ કમ્પ્લીટ.
થોડો હતા કાલ કાઢજો તમે.
હા, એ તો હું કાલ એક મજૂરી લાવીને અસલ સાફ બાફ કરાવી અને
હા, તો અમે કાલ આવા બે જણા હો. હા, બે બે ટ્રેક્ટર એ તો અમે પૈસા મળે.
એ સાફ નહીં કરાવો, અમે ધોરાઈ નાખશે યાર.
હા, તો વાંધો નહીં તમ તારો.
હા, તો હારું હેડો, અમે જો હવે.
એ ભલે ભલે, હારું હારું.
હા,
આટલો બધો ખર્ચો કરે છે ને ધોરા આમ શું કરે, 50 રૂપિયા આમ કે આમ.
લેડો આપણે હવે પુણ્યભાઈ. લેડો હવે જો.
એ હારું, આવજો હો, સવાર વહેલા આવી જાજો
એ હારું.
હારું હેડો, અમે કાલ વહેલા આવશે તો.
પાછા. અને મારે નકો વહેલું અમદાવાદ જવાનું છે, આ ટ્રેક્ટર ને શોરૂમમાં
હા હા
ના ના.
જવાનું છે કે વળી બીજું ટ્રેક્ટર લાવવું છે નવું.
હા હા, કહો તને અમે જો.
એ હારું હો.